Shakti food કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પાપડી ગાંઠિયા. બજારમાં મળે તેવા જ ફરસાણની દુકાન જેવા સરસ એવા પોચા અને ઉપરથી ક્રિસ્પી એવા પાપડી ગાંઠિયા આપણે ઘરે બનાવીશું અને તે પણ પરફેક્ટ માપ સાથે બનાવીશું. અને લોટ પણ કેવી રીતે બાંધવો અને કેવો મસળવો એ પણ આપણે રીત આમાં જોઈ લઈશું. તો ચાલો આપણે બનાવીએ સરસ એવા ફરસાણની દુકાન જેવા પાપડી ગાંઠિયા. તો પાપડી ગાંઠિયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેસન લઈશું. તો મેં આ કપના માપથી 3 કપ બેસન લીધું છે. હવે જે કપના માપથી આપણે બેસન લઈએ છીએ તે જ કપના માપથી પાણી અને તેલ લઈશું. તો પોણો કપ જેટલું મેં પાણી લીધું છે અને હવે આ જ કપના માપથી અડધો કપ જેટલું હું તેલ લઈશ. હવે એમાં 5 ચમચી જેટલો પાપડ ખાર ઉમેરીશું. પાપડ બનાવવા માટે જે ખાર ઉપયોગ કરીએ છીએ તે લેવાનો છે અને 5 ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે. મીઠું સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. હવે એને આ રીતે સરસ એવું ફેંટી લેવાનું છે. જો આ રીતે તેલ, પાણી અને સોડા સરસ રીતે મિક્સ કરવાના છે અને આ રીતે લિક્વિડ વ્હાઈટ થઈ જાય ત્યાં સુધી એને હલાવતા રહીશું. એનાથી આપણો લોટ સરસ સ્મૂથ બંધાશે અને આપણે પાપડી ગાંઠિયા એકદમ પોચા બનશે. હવે તેલ અને પાણીનું આ રીતે સરસ મિશ્રણ થઈ જાય એટલે એમાં બેસન ઉમેરીશું. હવે બેસનને ચાળી લઈએ. જ્યારે પણ કંઈ પણ વાનગી બનાવીએ ત્યારે લોટ ચાળીને જ લેવો જરૂરી છે. પહેલાં એને સ્પૂન વડે મિક્સ કરી લઈશું. હાથ વડે સરસ એવો એનો લોટ બાંધી લઈશું. હમણાં એમાં પાણી નહીં ઉમેરીએ. આપણું જે મિશ્રણ તૈયાર કર્યું હતું એમાં લોટ બંધાઈ જશે. હવે સરસ એવો લોટ બંધાઈ ગયો છે. લોટને ઢાંકી દઈએ અને હવે તેલને ગરમ થવા માટે મૂકી દઈએ. આ લોટને રેસ્ટ આપવાની જરૂર નથી. હવે તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે લોટને આપણે મસળવાનો છે, પણ આ લોટને કેવી રીતે મસળવો એ બાબતનું ખાસ ધ્યાન રાખજો. હવે એક થાળી લઈશું. આવું ખુલ્લું વાસણ લેવાનું છે જેથી આપણને લોટ સરસ મસળતા ફાવે. હવે એમાં એક એક ચમચી પાણી ઉમેરતા જઈશું. આ પાણી ઉમેરતા જઈશું અને એટલું મસળીશું કે પાણી અંદર સરસ રીતે ઉતરી જશે અને લોટ સરસ મસળાતો જશે. હવે આ રીતે બીજી ચમચી પણ પાણી લઈશું અને ફરીથી એને મસળી લઈશું. તો આ રીતે પાણી એક એક ચમચી ઉમેરતા જઈશું અને લોટને મસળતા જઈશું અને લોટને ઢીલો બનાવી લેવાનો છે. તો મેં અહીંયા 7થી 8 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે અને આ રીતે મસળ્યું છે. તો જુઓ, હવે લોટનો કલર પણ બદલાઈ ગયો છે અને લોટ ઢીલો પણ થઈ ગયો છે અને એકદમ સ્મૂથ પણ બની ગયો છે. તો આ સ્ટેપ ખાસ જરૂરી છે. આનાથી જ આપણા પાપડી ગાંઠિયા સરસ એવા પોચા બનશે. તો હવે આ લોટને આપણે આમ જ રહેવા દઈશું અને જે સેવ પાડવાનો જે આપણો પાસે સંચો છે એને ઓઇલ વડે ગ્રીસ કરી લઈશું. આ જાળી વડે આપણે પાપડી ગાંઠિયા બનાવવાના છે. આ રીતે ઓઇલ વડે ગ્રીસ કરવાથી લોટ સંચામાં ચોંટતો નથી અને સરસ રીતે સરળતાથી આપણા પાપડી ગાંઠિયા પડે છે. તો આ રીતે જાળીને, હેન્ડલને અને સંચાને પણ ઓઇલ વડે સરસ રીતે ગ્રીસ કરી લઈશું.
બંને સાઈડથી ગ્રીસ કરી લીધું છે. હવે એને સંચામાં ફિટ કરી લઈશું. હવે પાપડીનો બાંધેલો લોટ છે એને સંચામાં મૂકવાનો છે, તો હાથને આ રીતે ઓઇલ વડે ગ્રીસ કરી લઈશું અને બધો જ લોટ ભેગો કરી લઈશું. હાથ ઓઇલ વડે ગ્રીસ કરેલો હશે એટલે સરળતાથી બધો લોટ સરસ રીતે ભેગો થઈ જશે. હવે આ લોટને આપણે સિલિન્ડર શેપ આપીશું અને સંચામાં મૂકી દઈશું. તો બંને હાથની હથેળી વડે આ રીતે શેપ આપીને લોટને સંચામાં મૂકી દઈશું. હવે બાકીનો લોટ પણ સંચામાં મૂકી દઈશું અને હવે એની ઉપર આપણે હેન્ડલને ફિટ કરી દઈશું. તો આ રીતે આપણે સંચામાં હેન્ડલ ફિટ કરી લઈશું અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે એમાં પાપડી પાડવાની છે. ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને આ રીતે સંચાને ગોળ ગોળ ફેરવતા જઈશું અને પાપડી પાડતા જઈશું. તેલમાં સમાય એટલી પાપડી આપણે પાડવાની છે અને પાપડી પાડતી વખતે ઉપરા છાપરી ન થઈ જાય તેનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. હવે હેન્ડલને પાછું ફેરવીશું એટલે પાપડી પડતી બંધ થઈ જશે. બાજુમાં ગેસ ચાલુ છે એ પણ બંધ કરી દઉં. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. જ્યારે પાપડી પાડીએ ત્યારે સ્લો રાખીશું અને જ્યારે પાપડી તળાય ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ઉલટાવી પલટાવીને પાપડીને બંને બાજુથી તળી લઈશું.
અને ગાંઠિયાને વધારે રતાશ પડતા નથી તળવાના. આપણા પાપડી ગાંઠિયા આ રીતે સફેદ રહે તે રીતે જ આપણે તળવાના છે. વધારે રતાશ પડતા તળીશું તો વધારે કડક થઈ જશે. આપણે એકદમ પોચા બનાવવાના છે, એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને સરસ એવા પાપડી ગાંઠિયાને તળી લઈશું.
આ રીતે ઉલટાવતા રહીશું અને પલટાવતા રહીશું અને પાપડી ગાંઠિયાને સરસ તળી લઈશું. તો હવે સરસ એવા પાપડી ગાંઠિયા તળાઈ ગયા છે. તો ઝારા અને તવેથાની મદદથી એમાંથી આ રીતે તેલ નિતારી લઈશું અને હવે એને એક વાસણમાં લઈ લઈશું. તો સરસ પોચા એવા પાપડી ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને જો આ રીતે સફેદ જ છે. તો આ જ રીતે બધા જ પાપડી ગાંઠિયા મેં બનાવી લીધા છે. તો પરફેક્ટ માપ સાથે આપણે પાપડી ગાંઠિયા બનાવીશું તો આપણા પાપડી ગાંઠિયા પણ પરફેક્ટ બનશે. હવે એને થોડીવાર ઠંડા થવા દઈશું અને પછી એના ટુકડા કરીશું. તો સરસ એવા પાપડી ગાંઠિયા આપણા ઠંડા થઈ ગયા છે અને જુઓ કેટલા સોફ્ટ બન્યા છે. આ રીતે થોડું જ પ્રેસ આપીશું અને તરત ભાગી જાય છે, એટલે કે સોફ્ટ પણ છે અને ક્રિસ્પી પણ છે. હવે બધા જ આ રીતે નાના નાના પીસમાં કરી લઈશું. તો તૈયાર છે આપણા સરસ મજાના એવા પાપડી ગાંઠિયા. હવે એને સર્વ કરીએ. હવે પાપડી ગાંઠિયાની સાથે લીલા મરચાં સર્વ કરીશું અને એની સાથે સંભારો સર્વ કરીશું. સાથે ગરમ ગરમ ચા પણ સર્વ કરી શકાય છે.
આશા રાખું છું
તમને મારી એ રેસીપી જરૂર પસંદ આવી હશે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરશો.
જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.